શંભુ
શરણે પડી માગું ઘડી રે ઘડી.
હવે શંકર ભોળા છે એ ખબર કેવી રીતે પડે? ઘણા લોકો એને તમોગુણી કે ઘણા ક્રોધી કે, ઘણા એમ કે એ તો સંહારના દેવ છે. ભગવાન ભોળા છે, ભોળા છે એ ખબર કેવી રીતે પડે? તમે એમ કહો છો ને ભોળાનાથ છે, પણ કેવી રીતે ભોળાનાથ છે ક્યારે વિચાર્યું છે? મને એક પ્રસંગ યાદ આવે, એ પ્રસંગ આજ તમારી પાસે મૂકું એટલે તમને ખબર પડશે કે શંકર કેટલા ભોળા છે. ભગવાન એક દિવસ સ્ત્રી બનીને હાડીને ગજરો લગાવીને, ભગવાન ભોળાનાથની કથા છે. જો ભોળપણ હોય એ જ પુરુષ અને સ્ત્રીનું સ્વરૂપ પણ ભૂલી જાય, જ્યાં કામ ન હોય એ ભોળાનાથ. આપણા સંતો મહાપુરુષો એક ગાથા ગાય છે, કથા ગાય છે. મને કથા બહુ ગમે છે. પ્રસંગ શ્રીમદ ભાગવતજીનો છે, કૃષ્ણકાળનો પ્રસંગ છે, પણ ભગવાન શિવ ભોળા છે એની વાત તમને કરી રહ્યો છું કે એક રાત્રે બરાબર રાત્રિનો અંધકાર જામ્યો છે, ચારેય બાજુ અંધારું છે અને ભગવાન શિવ ધ્યાનમાં રાત્રિના સમયે બેઠા છે. અને એવા સમયમાં પાર્વતી સુંદર શણગાર સજીને, સુંદર સાડી પહેરીને, ઘરેણા પહેરીને, આભૂષણ પહેરી અને સ્ત્રીનો શૃંગાર સજી અને હિમાલયથી કૈલાસથી ધીરે રહીને આમ ચાલ્યા અને ઝાંઝરનો અવાજ આવ્યો એટલે ભગવાન શિવની આંખ ખુલી ગઈ, મહાદેવની આંખ ખુલી ગઈ. એટલે મહાદેવની આંખ ખુલીને સામે આમ જોયું ત્યાં તો ભવાની રાત્રિના સમયે રાત્રિના 12 વાગે સુંદર શણગાર સજીને, કોકના લગ્નમાં કેમ જવાનું હોય એવો સુંદર શણગાર સજીને પાર્વતી આમ આમ ધીરે ધીરે ચાલતા હતા. ત્યાં તો ભોળાનાથ ઊભા થયા, શંકર ઊભા થયા અને પાર્વતીજીને કીધું કે હે પાર્વતીજી, આ સુંદર શણગાર સજીને કઈ બાજુ ચાલ્યા, રાત્રિના સમયે ક્યાં જાઓ છો? એટલે પાર્વતીજીએ કીધું કે હું તમને નહીં કહું. કે દેવ એવું થોડું ચાલે, તમારે મને કહેવું તો પડે જ ને કે રાત્રિના સમયે અંધકારમાં એ એકલા ક્યાં જાઓ છો તમે?
એટલે પાર્વતીએ કીધું કે કૃષ્ણના રાસમાં જાઉં છું, રાધિકા સાથે નાચવા જાઉં છું. ભગવાન શંકરે મા પાર્વતીજીને પૂછ્યું કે તમે રાસ રાસેશ્વરના રાસમાં જાઓ છો? કે હા, રાસ રાસેશ્વરના રાસમાં જાઉં છું. તો કેટલા દિવસથી જાઓ છો? એટલે પાર્વતીજી કીધું કે દરરોજ જાઉં છું. તો કે દરરોજ મને આમને મૂકીને જાઓ છો? તો કે હા, દરરોજ મૂકીને જાઉં છું. પણ દેવી, તમને ક્યારે એમ ન થયું કે તમારે મને કહેવું જોઈએ, આ એકલા એકલા રાત્રે જાઓ છો? એટલે પાર્વતીજીએ કીધું કે ભગવાન કૃષ્ણ બાલકૃષ્ણ 3 દિવસના હતા અને તમે દર્શન કરવા ગયા, તમે તેથી મને કીધું તું? તેથી તો નગર મેં જોગી આયા, જસોદા કે ઘર આયા, અલખ જગા કે જોગી આયા. તેથી તમે મને ક્યાં કહેવા રહ્યા હતા? 3 દિવસના લાલાના દર્શન કરવા તો તમે એકલા એકલા ચાલ્યા ગયા, તેથી તમને તમારી ધર્મપત્ની યાદ નથી આવી? ત્યાં તો શિષ્યને નંદી લઈને જતા રહ્યા હતા. પણ દેવી, હું તો એક જ વાર ગયો તો, ભલે તમે એક વાર ગયા, હું તો ઘણી વાર ગઈ, પણ દેવી તમારે મને કહેવું જ જોઈએ, પણ તમે નહોતું કીધું એટલે મેં નહોતું કીધું. એટલે ભગવાન શંકરે પૂછ્યું કે હે દેવી, અત્યારે કૃષ્ણ કેવા લાગે છે? વૃંદાવન વિહારી રાસ રાસેશ્વર કેવા લાગે છે? મેં તો 3 દિવસના જ જોયા હતા, અત્યારે તો મોટા થઈ ગયા છે કે હા, મોટા થઈ ગયા છે. તો હે દેવી, રાત્રે તમે એમની સાથે રાસ રમો? કે હા, હું એમની સાથે રાસ રમું. તો કે બીજું કોઈ હોય? તો કે ગોપીઓ હોય. તો બીજું કોઈ? તો કે રાધાજી હોય. તો પાર્વતી આજે રાસમાં જાઓ છો? કે હા, આજે રાસમાં જાઉં છું. તો મને લઈ જાઓ ને તમે. એટલે પાર્વતીજીએ કીધું કે નહીં, તમને નહીં લઈ જાઉં. કે કેમ મને નહીં લઈ જાઓ? મારે કૃષ્ણના દર્શન કરવા છે, રાધાના દર્શન કરવા છે, ભગવાન શિવ કહે છે. એટલે પાર્વતીજીએ કીધું કે ત્યાં ફક્ત સ્ત્રીઓને જ પ્રવેશ છે, પુરુષને પ્રવેશ નથી. દેવી, સાચું બોલો છો? ત્યાં ફક્ત સ્ત્રીઓને જ પ્રવેશ છે, પુરુષને પ્રવેશ નથી? કે ના, પુરુષને પ્રવેશ નથી. અને તે દિવસે આ mahadev બોલેલો કે દેવી, કાંઈ વાંધો નહીં, ફક્ત સ્ત્રીઓનો જ પ્રવેશ છે ને, મને સ્ત્રી બનાવી દો ને, મને હાડી પહેરાવી દો સાહેબ.
મને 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 સાડી પહેરાવી દો, મને મને આમ શણગાર કરી દો. અરે પણ પ્રભુ, તમને સાડી કેવી રીતે પહેરાવી? તમે માન માર એક તો મૂર્ખ જન્મ આમ આમ બહુ કહીએ ત્યારે વીંટો છો ને હવે તમે સાડી પહેરવા તૈયાર થઈ ગયા છો. અરે દેવી, મારે તો આવવું છે, રાસમાં આવવું છે, મારે તમારી સાથે આવવું છે. પાર્વતીજી કીધું હું તમને નહીં લઈ જાઉં. એટલે ભગવાન શંકરે કીધું તો હું પાછળ પાછળ આવીશ અને તમે જ્યાં રાસ રમતા હશો ત્યાં આવીને હું તાંડવ કરીશ. મહાપાર્વતીજીને એમ થયું કે આને નહીં લઈ જઈને પાછળ પાછળ આવશે ને તો રાસ બંધ રહેશે અને રાસે રમવા નહીં દે. એટલે કીધું કે તમને પણ સાડી પહેરતા ફાવશે? કે મને ફાવતી નથી પણ તમે પહેરાવી દો. પણ આ સાડી તો પહેરાવી દીધી, પણ આ પછી આ સ્ત્રીનો શૃંગાર, આ કાનમાં અને નાકમાં અને આ બધું ગળામાં બધું પહેરશો કે આ બધું પહેરીશ. પાર્વતીજી બહુ ભગવાન શિવને સમજાવે, mahadev માન્યા નથી. એટલે અંતે પાર્વતીજીએ પછી ભોળાનાથને સ્ત્રીનો શણગાર સજાવા લાગ્યા છે, સાડી પહેરાવી છે. આ જે જટા હતી ને એના બે ચોટલા કર્યા લાંબા લાંબા હો. હા, પણ ભોળોનાથ છે ને, mahadev છે. ગળામાં સર્પ હતા, હવે અહીંયા આભૂષણો પહેરવા પડે ને, મંગળસૂત્ર પહેરવું પડે. એટલે પાર્વતીજીએ ભોળાનાથને કીધું કે અહીંયા તમારે આભૂષણો હાર પહેરવો પડે, તમારે સુવર્ણનું બધું પહેરવું પડે. તમારા આ જે નાગ છે ને સર્પ, એને તમે થોડીક વાર અહીંયા કૈલાસમાં રાખી દીધો. મહાદેવજીએ કીધું કે એ નહીં થાય, હું જ્યાં જાઉં ત્યાં સાથે જોઈ. એટલે પાર્વતીજીએ કીધું કે સાથે આવે એનો વાંધો નથી, પણ ચાલુ રાસે પાછા નીચે ન ઉતરી જાય. ચાલુ રાસે નીચે ઉતરી જાય તો રાસ ન થાય, અહીંયા બીજું કંઈક થાય. મા પાર્વતીજીએ ભગવાન શિવને સુંદર રીતે સ્ત્રીનો શણગાર કર્યો, ચાંદલો કર્યો અને પછી તો સુંદર આમ શણગાર કર્યો. એટલે પાછું ભોળાનાથે કીધું કે હે પાર્વતીજી, હું કેવો લાગુ છું? ત્યાં તો પાર્વતીજી કીધું કે હવે તમને નહીં લઈ જવામાં આવે અને મારે જવું નથી અને આ આજે જવું જ નથી. પણ પાર્વતીજી, તે મને આટલો સરસ તૈયાર કર્યો અને હવે એમ કહે છે કે નથી જવું, નથી લઈ જવાનું, કારણ શું? કારણ કે હજુ તમારું બધું ફરી ગયું પણ તમારું બોલવાનું ફર્યું નથી. કેમ? મેં તને એટલું જ પૂછ્યું કે હું કેવો લાગુ છું. એટલે પાર્વતીજી કીધું કે એ જ હવે યાદ રાખવાનું છે, એવું નથી બોલવાનું હું કેવો લાગુ છું, હવે એવું જ બોલવાનું હું કેવી લાગુ છું સાહેબ. હવે એવું નથી બોલવાનું હું કેવો લાગુ છું, હવે તો હું કેવી લાગુ છું એમ જ બોલવાનું. હા, પાછું મહાદેવજીએ પૂછ્યું કે હે પાર્વતીજી, તમે તો કેવા આમ આમ શ્વેત શ્વેત લાગો છો.
તમારું મુખાકૃતિ તો જુઓ, કેટલી તમે સુંદર લાગો છો, અને હું તો શ્યામ શ્યામ લાગુ છું. મને તમારા જેવો થોડોક આમ શ્વેત કરી દો ને મારી મુખાકૃતિ, તો હું થોડોક ગોપી જેવો લાગુ. પાછું મહાદેવજીએ પૂછ્યું કે હું તમારી સાથે આવીશ અને તમને કોઈ પૂછશે કે આ કોણ છે તો તમે શું કહેશો? પાછું પાર્વતીજીએ કીધું કે હા, ગોપીઓ પૂછશે કે આ કોણ છે ત્યારે હું શું જવાબ આપીશ? પાર્વતીજી વિચારે ત્યાં પાછું મહાદેવજીએ કીધું કે તમને કોઈ પૂછે ને તો એમ કહેજો કે આ મારી સખી છે, સખી છે, મારી બેનપણી છે. હા, મારી બેનપણી છે, આવું કહેજો. આ ભોળપણમાં આવે, જો ભોળપણમાં જ આટલી તાકાત છે. પાર્વતીજીએ ધીરે રહીને પૂછ્યું પાછું કે તમને રાસ રમતા તો આવડશે ને? હા, બધું આવડશે મને. હવે આને કોઈ દી રાસ રમ્યો જ નથી ભાઈ, mahadev કોઈ દી રાસ રમ્યા જ નથી. હા, એ તો પેલું તાંડવ કરે ને, થા થી થી કરીને, અને પેલું કેટલું મોટું. હવે રાસનો તો નિયમ કેવો, હાથની તાળી, પગનું બધા સ્ટેપ, અને પાછું આમ ગોળ કુંડાળામાં ક્યાંય આમ ન જવાય, ક્યાંય આમ ન જવાય, તાળી પડે તો પગ પડવા જોઈએ, પગ પડે તો તાળી પડવી જોઈએ. અને તાંડવમાં તો એવું કંઈ આવે જ નહીં. અને કૈલાસમાં જ્યારે ભગવાન mahadev તાંડવ કરતા મગનભાઈ, ત્યારે આ ખૂણેથી આ ખૂણે, આ ખૂણેથી આખા કૈલાસમાં આમ તાંડવ ચાલે. અને તાંડવ કેવું કરે મહાદેવજી કરે ત્યારે,
શૈલ શ્રમ સમ વિશાલ જટા જુટ ચંદ્રભા, શૈલ શ્રમ સમ વિશાલ જટા જુટ ચંદ્રભા, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, એ લોચન લાલ લાલ ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ મુગટી વરસાજે.
જટા જૂટ શંખ વિશાલ જટા જૂટ ચંદ્રભા રોશન ત્રય
એ મુંડન કી કંઠ માલ વિરસત હૃદય ખુશા, સ્ફટિક જાલ જુત્ર માલ હર દયાલ રાચે. એ ડમ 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 રૂબાજ, ડમ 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 રૂબાજ, ડમ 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 રૂબાજ, નાદ વેદ સરસ શંકર મહારાજ તાંડવ નાચે ધીરે ભોળા મહારાજ, તાંડવ નાચે ધીરે શંકર મહારાજ આજ તાંડવ નાચે.
હવે ભોલાનાથે તો તાંડવ કરેલું, mahadev તો તાંડવ કરેલું, અને રાસનો કંઈ ખ્યાલ જ નથી. એટલે પાર્વતીજીએ પાછું ભોળાનાથને કીધું થોડુંક શીખી લો ને. તો કે દેવી શીખવાડો ને. પછી કૈલાસમાં પાર્વતીજીએ સ્ટેપ શીખવાડ્યા. પણ હવે પાછું થાય એ કે હાથનું હરખું કરવા જાય તો પગ હરખા પડે નહીં, પગનું હરખા કરવા જાય તો હાથ હરખા પડે નહીં, બંને હરખું કરવા જાય તો પાછા ઓલું ચક્કર હાલતું નહીં મારે નહીં, બહાર નીકળી જાય.
પાર્વતીજીએ પાછું કીધું કે હવે મોડું થાય છે, આપણે પહોંચવું પડે ત્યાં, નકર રાસ પૂરો થઈ જશે. એટલે શિવ અને પાર્વતીજી mahadev બંને નીકળ્યા છે. બંને સાડીના વેશમાં, બંને સ્ત્રીના વેશમાં છે. અને પછી તો એવી કથા છે કે જટાની જગ્યાએ વેણી નાખી છે અને એવી રીતે મહાદેવજીને તૈયાર કર્યા છે. ગોપી જેવા ગોપી જેવા જ લાગે છે ભગવાન શંકર. અને કૈલાસથી નીકળ્યા. આપણા સંતોએ ગાયું છે, બહુ સુંદર શબ્દો છે.
ऐसा सजा दे मुझको कोई न जाने इस राज को, सहेली है ये मेरी ऐसा बताना ब्रिज राज को। लगा के गजरा बांध के सारी, लगा के गजरा बांध के सारी, चाल चले मत वाले गोकुल में आ गए, ओ गोकुल में आ गए। पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी, गोकुल में आ गए, ओ गोकुल में आ गए। एक बार श्री भोले भंडारी बनकर ब्रिज की नारी, गोकुल में आ गए, ओ गोकुल में आ गए, ओ गोकुल में आ गए।
ભગવાન ભોળાનાથ સ્ત્રી બનીને પછી તો કૃષ્ણના રાસમાં પ્રવેશ કરે. બરાબર રાસ જામ્યો તો ભગવાન કૃષ્ણને એક એક ગોપીને એક એક કાને વચ્ચે રાધા કૃષ્ણ ઊભા છે. સુંદર રાસ આમ શરૂ હતો. ત્યાં તો પાર્વતીજીએ કીધું કે જો રાસ શરૂ છે, ક્યાંય આજુબાજુમાં જોવાનું નથી, સીધું જ રાસના કુંડાળામાં ચક્કરમાં પ્રવેશ કરવાનો છે. અને પાર્વતીજીએ ભગવાન શિવનો હાથ ઝાલીને ચક્કરમાં પ્રવેશ કરાયો. હવે ચક્કરમાં જેવો પ્રવેશ થયો કુંડાળામાં, ભગવાન શિવ રાસ રમવા લાગ્યા. પણ રાસમાં બન્યું એવું કે હાથ પડે તો પગ પડતા નથી ને પગ પડે તો હાથ પડતા નથી. પાર્વતીજી ધીરે થઈ જુઓ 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 જુઓ, હાથ હરખા, તાળી હરખી પાડો. ત્યાં પાછા ધીરે કરીને mahadev કે તાળી તો પડે છે પણ પગ નથી હરખા થતા. તો કે પગ હરખા પાડો ને, પણ તો પગ હરખા કરવા જાઉં છું તો તાળી નથી પડે. તો કે બેયમાં ધ્યાન રાખો. હવે બંનેમાં ધ્યાન રાખવા જાય તો પેલું ચક્કર લાગ્યું હોય ને એમાં બહાર નીકળી જાય. તમે તો પાછા મહાદેવજીને પાર્વતીજી ખેંચી લાવે, જુઓ જુઓ જુઓ.
હવે આ થોડીક વાર ચાલ્યું ત્યાં તો ભગવાન કૃષ્ણની નજર શંકર ઉપર પડી છે. જ્યાં શંકર ઉપર પડી એટલે ભગવાન કૃષ્ણે રાધાજીને કીધું કે રાધા, હા, જો જો પેલી પેલી ગોપી જો, પેલી ગોપી જો, પેલી ગોપી જો, એને રાસ રમતા આવડતું નથી, જો પગ હરખા પડતા નથી, હાથની તાળીઓ હરખી પડતી નથી. હજુ તો રાધા ને કૃષ્ણ વાતચીત કરે છે ત્યાં તો પાર્વતીજીએ ભગવાન શિવને કીધું કે જો કૃષ્ણ તમારી જ વાત કરે છે, હરખા પગ પાડો, હરખા પગ પાડો, આમ થોડુંક ધ્યાન દો, ધ્યાન દો. પાછા ભગવાન શંકર હાથની તાળી, પાછું થોડુંક આમ આગળ ચાલે ને ત્યાં પાછી હાથની તાળી ભૂલી જાય. પાછા પાર્વતી એમ કે ધ્યાન દો, ધ્યાન દો, ધ્યાન દો. ભગવાન કૃષ્ણે રાધાજીને કીધું કે રાધા, જો પેલી ગોપી, એને રાસ રમતા નથી જ આવડતું. એટલે રાધાજીએ કીધું કે પ્રભુ, નવી નવી છે, આજે જ આવી છે, હું નથી ઓળખતી, હમણાં કંઈક નવા લગ્ન થયા હશે એટલે કદાચ ગોકુલમાં આવી હશે, પણ 2, 5, 7 દિવસ આ ગોપીઓ સાથે રમશે ને એટલે એને રાસ રમતા આવડી જશે. પાછો રાસ જામ્યો છે, આમ બરાબર રાસ લાગ્યો છે. પાછા ભગવાન શિવ પાછા પેલા ચક્રામાંથી, પેલા કુંડાળામાંથી બહાર નીકળી જાય ને પાછા પાર્વતીજીને ખેંચી લે. બધું આ ક્રિયા ચાલતી હતી. ત્યાં ભગવાન કૃષ્ણની નજર ભગવાન શિવના ચરણ ઉપર પડી છે અને જ્યાં શિવના ચરણ ઉપર નજર પડી ત્યાં તો ભગવાન કૃષ્ણ રાધાને કહે કે રાધા, હા, હું જેને ગોપી કહું છું ને આપ જેને ગોપી કહો છો એ ગોપી નથી. પ્રભુ, મને આપની વાત સમજાતી નથી. કહે કે આપણે ક્યારના વિચારી છે ગોપી આવી છે, ગોપી આવી છે, નવી ગોપી આવી છે, પણ હે રાધે, આપ એના ચરણને નિહાળો, એમાં નજર કરો તમે એના ચરણમાં. અને રાધાજીએ ભગવાન શિવના ચરણમાં નજર કરી. રાધાએ કૃષ્ણને કીધું કે પ્રભુ, એના રૂપ પરથી ખબર નથી પડતી કે કોણ છે, પણ ચરણ જોયા પછી એવું લાગે છે કે આ જગતમાં સૌથી વધારે પૂજાતા ચરણ હોય અને દર્શનીય ચરણ હોય તો આ ચરણ છે, પણ અત્યારે કોણ છે મને ખબર નથી, પણ આ ચરણના દર્શન મેં પણ કર્યા છે. આ ચરણના દર્શન કરવાથી આખું જગત શાંતિની અનુભૂતિ કરે છે એવા આ ચરણ છે. પ્રભુ, આપ જ જણાવો ને કે આ છે કોણ? અને એવા સમયે ભગવાન કૃષ્ણએ કહ્યું કે રાધા, આપણે જેના ક્યારના ગોપી કહીએ છીએ એ ગોપી નથી, જગતનો મોટામાં મોટો ગોપો છે.
mahadev છે, શંકર છે. અને પછી તો પરમાત્માએ એવો વેણુનો નાદ કર્યો, એવી બંસી બજાઈ કે આખું જગત મંત્રમુગ્ધ થઈ ગયું. જે ગોપીઓ રાસ રમી રહી હતી એ પણ માયામાં આમ ઘેલી થઈ ગઈ, માયામય બની ગઈ છે. એને પણ ખ્યાલ ન રહ્યો કે શું થઈ રહ્યું છે. હવે ફક્ત રાસ રાસેશ્વરના રાસમાં ભગવાન કૃષ્ણ અને રાધા અને આ બાજુ પાર્વતી અને ભગવાન શંકર ચાર જ જણા રહ્યા. આખું જગત મંત્રમુગ્ધ થઈ ગયું, માયાવી બની ગયું છે. અને પરમાત્મા એવો વેણુનો નાદ કર્યો, એવો વેણુનો નાદ કર્યો કે ભગવાન શંકર ભાન ભૂલી ગયા અને એવા તાનમાં આવી ગયા કે સાડી પહેરી હતી એ પડી ગઈ છે. અને પાર્વતીએ જોયું કે આ શું, મહાદેવની સામે જોયા કરે, સાડી પડી ગઈ. પેલા જે વેણીઓ નાખી હતી એ આમ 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 માથું કર્યું ને તાંડવ, એ બધું, અને પેલા અંબોડા અને જે ચોટલા બાંધ્યા એ બધા વિખાઈ ગયા અને બધું પડ્યું ને મૂળ રૂપમાં આવી ગયા. અને ત્યાં ભગવાન શંકર નાચવા લાગ્યા છે. સાહેબ જાય બંસી
ऐसी बजाई बंसी सुध बुध भूले भोलेनाथ रे। आई गए शंभु समझ गए ब्रिजराज रे। ओ खिसक गई जब सर से साड़ी, खिसक गई जब सर से साड़ी, मुस्काए बनवारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। एक बार श्री भोले भंडारी बनकर ब्रिज की नारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए, ओ गोकुल में आ गए।
ભગવાન શિવને ખ્યાલ ન રહ્યો અને પછી તો સાડી પડી ગઈ અને શૃંગારે હટી ગયો છે. અને પાર્વતીજી થોડી વાર સ્તબ્ધ થઈ ગયા અને પછી તો ભગવાન કૃષ્ણ અને રાધા દોડ્યા, ભગવાન શિવના ચરણને વંદન કરે છે. ભગવાન શિવ પણ કૃષ્ણ અને રાધાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. માટે કૃષ્ણના દર્શન કરવા માટે ભગવાન શિવ સ્ત્રી બન્યા. આથી મોટું ભોળપણ કયું હોઈ શકે કે એક પુરુષ પોતાના ઈષ્ટનું દર્શન કરવા માટે સ્ત્રી બને? એના એટલા માટે ભગવાન શિવ ભોળપણનું રૂપ કહેવામાં આવે છે. એટલા માટે શિવને ભોળાનાથ કહેવામાં આવે છે.